ગણવા પડશે કલમ આપી દે.
બસ એટલા તો ઘણા.
થઈ જાય એમ કે.
આપણે જો સાડીઓ લેવાની હતી તો જો આપણે સાડી લેવા પૂગી ગયા ને તો સ્ટોક જાજો બધી છે. તો ભાવેશ જો અમને તેડવા આવી ગયા.
મને એમ થતું હતું હું તો ને આ લોકોએ ઉઠાડ્યો ને હું કે મોટરસાયકલ લઈને ક્યાં તેડો છો, એટલે બધી એસી માં લઈ આવ્યો મેં. મેડમ બાય બાય, આપણો જવાનો સમય થઈ ગયો ખબર ને?
તમારે તો રમવા જવું જ પડે ને, તમારા દોસ્તારો રાહ જોતા હશે.
હા.
જો આપણે સાડીઓ તો લઈ લીધું, પણ એમ જો સોલી કેટલી મસ્તની બધી છે. આ સાડીનો કેટલો બધી ઢેગલો કરી લીધો ને મારી મમ્મી ત્રણ સાડી રાખી. હવે કઈ કઈ પસંદ કરે કઈ નક્કી નથી.
ફાઇનલી ફેમિલી, હું પહોંચી ગયો છું ભાઈ ગ્રાઉન્ડની અંદર ને આજે તમારા ભાઈએ લઈ લીધી બેટ ને આજે છે ને બેટ. હેલો એવરીવન, કેમ છો? મજામાં? મોજમાં ડાયરો. જય દ્વારકાધીશ, જય મમોલ. ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ભાઈ. ને હવે લગ્ન બધાને નજીક આવતા હશે ને કોકે ને કોકને તો ક્યાંક હગ્ગા વાલામાં લગ્ન હશે, ક્યાં છે?
હા, અમારે જેમ છે ને ભાવેશના પાકીટમાંથી ખાલી થાય.
હા, તો ભાઈ છે ને જો આ વખતે છે ને મારા માસીના છોકરાના મેરેજ છે ને મારા હગ્ગા ફઈના છોકરાના પણ મેરેજ છે, એકના પહેલા મહિનામાં ને એકના બીજા મહિનામાં, ક્યાં છે?
હા, બે ને મહિના દીનો જ ફેર છે, બાકી કઈ ફેર નથી.
એટલે આજે અત્યારે વેરાવળ જવાનું છે બરાબર. હું નથી જતો, મમ્મી જાય છે, મારા ભાભી જાય છે અને જોશના જાય છે બરાબર. અને આને જો આમ તૈયાર બ્યાર થઈને કેમ કોકની જાનમાં જવું હોય કે જાનના કપડાં લેવા જવા એમ.
તો સાંજના કપડા લેવા જવા એટલે મને ફટાફટ પૈસા આપી દે એટલે હું
તો જો એવડે એમને એવડે બધી જોશના પર્સ લીધું તો એવડે એટલા બધી એમાં પૈસા તારે લેવા જો હે.
સાંજી 40-50 હજાર દઈ દઉં.
તો ભાઈ હવે છે ને બધાને આપણે છે ને ભાગ પાડીને બધીને કપડાં લેવડાવે છે. એવું કંઈ નથી બરાબર. જો જોશનાને બે ત્રણ સાડી લેવાની હશે કદાચ અને કુર્તી ને ડ્રેસ ને એવું બધું લેવાનું છે ને મમ્મીને લેવાનું છે. ચાલો તો ગણવા પડશે કલમ આપી દે.
બસ એટલા તો ઘણા થઈ જા.
થઈ જાય એમ કે.
અમે તો વચ્ચે ને હિસાબ ન માગતા.
હવે હિસાબ તો દેવો પડે ને તમારે, એક એક બિલ ને બધી લેવું હોય એ માલે કઈ.
બિલ બિલ નહીં આવે હવે.
આ જો ભાઈ આ તો આવું છે અને ગમે લેવું હોય તો કે લઈ આવું, બિલ બિલ કઈ ના પડે, બિલ તો આપવું પડે ને યાર, તો ખબર તો પડે કે જોશના કેટલા કેટલા રૂપિયાની શોપિંગ કરીને આવી, બરાબર. હાલો તમારે જ્યાં સાધન ના મળે ત્યાં સુધી તમને બેન મૂકી જાઉં કે છાંડવા સુધી મૂકી જાવ કા?
હાલો હાલો, મૂકી જ જાઓ. જો વેરાવળ પહોંચી ગયા. ભાવેશ તો આવ્યા નથી, આપણે તો રિક્ષામાં આવ્યા હતા. અને ભાવેશ કે મોબાઈલ તું લેતી જા, બ્લોગ તારે શું કરવાનો છે. એટલે જો હું ને મમ્મી અને શાંતિબેન અમે ત્રણેય આવી ગયા. હવે જે દુકાને જવાનું છે ને એ અહીંથી જાજુ બધી સેટી છે, તો જો અહીંથી અમે હાલીને જઈએ છીએ. ફાઇનલી અમારે જ્યાં દુકાને પહોંચવાનું હતું ને પહોંચી ગયા. અને મમ્મી ને ભાભી ને બધા લેવા માંડ્યા છે. અમારા મમ્મી ને અમારા શાંતિબેન જો હાલે કંઈક આવું કંઈક લેવા માંડ્યા અને શું કહેવાય તો મને કંઈક ખબર. હવે એ બે જોઈ શું કહેવાય કાપડા. હા તો જો એ આ કાપડા લેવા વર્ગા. અહીં તો જો નવો સ્ટોક મસ્તીનો છે બધો. આપણે જો સાડીઓ લેવાની હતી તો જો આપણે સાડી લેવા પૂગી ગયા ને અહીં તો સ્ટોક જાજો બધી છે અહીં બધો. અને મમ્મી ને શાંતિબેન એ જો અહીંયા વહી આવ્યા છે. હવે તમારે સાડી જોવાની શરૂઆત કરી દેવાની છે કે? તો જો અહીંયા ભાઈ છે, હવે સાડી બતાવી દઈએ. અહીં બે આ તૈયાર થઈ ગયું સાડી જોવા. જગ્યાએ ગયા હતા તો મને ને મમ્મીને બેને સાડી ગમી ને હવે અમે બીજી જગ્યાએ જઈએ. બીજી જગ્યાએ શું થાય નકર લગભગ હાન તો આઈને પડી જાય. અમે મમ્મી દીકરી જો શાંતિબેન અમને લઈ જાય, અમે કોઈ ત્યાં આવ્યા નથી લેવા. જ્યાં આ બે હાહુ હવે સાડી પસંદ કરવા વર્ગી ગયું ને સ્ટોક છે જાજો બધી.
અહીં તો જો અહીં ઢેગલો કર્યો સાડીઓનો. તો હવે આ જલ્દી બે પસંદ કરી લે, પછી હું પસંદ કરી લઉં. સાડીનો કેટલો બધી ઢેગલો કરી લીધો ને મારી મમ્મી ત્રણ સાડી રાખી. હવે કઈ કઈ પસંદ કરે કઈ નક્કી નથી. અમારે તો 6-7 સાડી લેવાની છે. હવે જો ક્યાં મમ્મી કલર બતાવો તો. મમ્મી એક આ કલર પસંદ કર્યો, એક આ પસંદ કર્યો, એક આ પસંદ કર્યો. હા, 3-4 પસંદ કરી લીધા. જો આપણે સાડીઓ તો લઈ લીધું, પણ એમ જો સોલી કેટલી મસ્તની બધી છે. આપણે લેવાનું નક્કી તો કરીએ, પણ આપણે આપણા ભરતભાઈના લગ્ન થાય ને ત્યારે આ આમાંથી એકાદી સોલી લઈ લેશું. બધી ખરીદી કરી લીધી ને હવે હવે પાછા હાલ્યા જાય. અને મમ્મી એમ કહે કે તમારે ઠંડુ પીવું હોય તો ઠંડુ પી લો ને નાસ્તો કરવો હોય તો નાસ્તો કરી લો. એટલે અમારે શાંતિબેન આગળ આગળ થાય. અમારે શાંતિબેન જી કહે ને અમારે કરવું જોઈએ. તો જો અમે સેન્ડવિચ ખાવા વર્ગી ગયા. મમ્મી કે સેન્ડવિચ ખાઈ લઈએ, કારણ કે મમ્મી ગરમા ગરમ હોય એટલે ખાધા તો નથી. ચાલો અમે નાસ્તો કરી લઈએ. એટલે જો આપણી ખરીદી થઈ ગઈ ને આપણે જો બેસી ગયા રિક્ષામાં, તો હવે જઈએ ઘરે. તો અમે સાંડુભાઈ પૂગી ગયા ને અમે બધા હાલીને જઈએ. જો હું ને મારા મમ્મી ને શાંતિબેન ને આ યુટ્યુબર જો આવે. તો ભાવેશ જો અમને તેડવા આવી ગયા.
ભાઈ મને એમ થતું હતું હું તો ને આ લોકોએ ઉઠાડ્યો ને હું કે મોટરસાયકલ લઈને ક્યાં તેડો છો, એટલે બધી એસી માં લઈ આવ્યો. મેં કીધું હા,
આન્યા તો હા આપણી ઉપર એક એટલું એહસાન અમારી ઉપર કરી દીધું તમે.
મેં કીધું બધાને એસી માં ફોર વ્હીલમાં બેહાડીને ઘેર લઈ જાવ એમ.
હા, એટલે તમને તો હાવી ખીસ તો સડતી હશે કે મને ઉઠાડ્યો અડધીને.
હા તો એક તો કેવી નીંદરમાં હુતો હતો હું ને નક્ષ બે હુતા હતા.
હા,
નક્ષભાઈ તો હુતા મસ્ત મજાના. ભાઈ ઘરે પહોંચી ગયા છે અને જેટલી પણ બધી શોપિંગ કરીને હવે જો ને ખાટલા રાખી દે. મેં કીધું આ મમ્મી દીકરી બે જો તો કોકના માસીના અને ફૂઈના છોકરાના લગ્ન છે કે આ આપણે ઘેર લગ્ન છે એવું લાગે મને તો. અમારા
આ તો હજી માઈસીના ને ફૂઈની ન્યા લગન છે, આપડી ઘેરે હશે ને તો આ ખાટલો ભરાઈ જા.
ભાઈ આ કેટલી બધી અલગ અલગ બધી છે. આમાંથી મને એક સાડી કઈ ગમી ખબર જોશના તને? જો ભાઈ આપણે છે ને આટલે જોશના સાડી લઈ આવી ને, હા હા આ એક મસ્ત સાડી લઈ.
હા,
સાચું કહેજો ભાઈ, તમે બધા પછી કમેન્ટ કરીને કહેજો કે આ કેવી સાડી મસ્ત.
એ કીની છે?
કોની મને ખબર નહીં, મમ્મીની.
અમારી છે.
વાહ રે વાહ. બાકી છે ને ભાઈ અમારા નક્ષભાઈ માટે એટલો રખડીને આવ્યો તો એક નાસ્તો નક્ષભાઈ તો લીધો ને, માન માન નક્ષભાઈને હું રહેવા
હા, નક્ષભાઈ હાટુ જો નાસ્તો લઈ લીધો.
અને સારું એવું બિલ કરીને આવ્યા મમ્મી દીકરી બરાબર. કેમ કે હવે છે ને અમારે જવાનું બાકી રહે, મારે નક્ષને લેવાના રહે, અમારા ભરતભાઈને બરાબર બધાને. કેમ કે આ બધા તો મમ્મીની શોપિંગ થઈ ગઈ કા.
અમે જેટલાના લઈ આવ્યા ને એથી તમે વધી જાઓ.
હા એ વાત હશે
હા,
A few moments later.
Madam. Bye bye, આપણો જવાનો સમય થઈ ગયો ખબર ને?
તમારે તો રમવા જવું જ પડે ને, તમારા દોસ્તારો રાહ જોતા હશે.
હા એટલે જ કહું છું.
તમને તો હાલે જ નહીં જરા.
હા તો ફેમિલી હવે આપણે છે ને જવાનું છે ક્રિકેટ રમવા માટે. કેમ કે આજે હું બ્લોગમાં બતાવી બરાબર કે હું ક્યાં ક્રિકેટ રમવા જાઉં છું અને અમારી સાથે પ્લેઇંગ ઇલેવન કોણ કોણ હોય ને બધું આજે તમને બતાવું. કેમ કે અત્યાર સુધી જોશનાએ બ્લોગ શૂટ કર્યો ને તો હવે આપણી જિમ્મેદારી છે કે હવે મારે બ્લોગ શૂટ કરવો પડશે. કેમ કે મેડમને ઘણું બધું કામ ને બધું એ છે કાં.
કામ તો હોય ને, સવારના ગયા તા તો કેટલા અહીંયા પી ગયા તો 3-4 થઈ ગયા.
હા એટલે જોઈએ ને આખા દીમાં સ્ટેટસ ને રીલું ને બધી નહીં જોયું હોય ને એટલે જોશના બધીનું જોઈને હાલો હું ફટાફટ ભાગું ને હવે અમે પહોંચીએ ભાઈ.
જોયા નથી ને.
કેમ કે 3 થવા આવ્યા છે ને અમારે 3:30 વાગે મેચ સ્ટાર્ટ કરવાનો છે, તો આપણે પહોંચી જઈએ સીધે સીધા આપણા ગ્રાઉન્ડની અંદર. ફાઇનલી ફેમિલી, હું પહોંચી ગયો છું ભાઈ ગ્રાઉન્ડની અંદર ને આજે તમારા ભાઈએ લઈ લીધી બેટ ને આજે છે ને બેટિંગ, જો કે અમારી અત્યારે ફિલ્ડિંગ આવી છે, બરાબર. ટોસ જીતી ગયા એ લોકો, જીતા છે ને અમે હારી ગયા છે. હવે જોઈએ આપણે કેટલો ટાર્ગેટ મળે ને શું છે. આ નવી નવી બેટ જો આજ ઉદ્ઘાટન કરી નાખવાની છે મારે. ને આ અમારું ગ્રાઉન્ડ છે, જો અમારા ખેલાડી બધા જ્યાં તૈયાર થઈ ગયા છે ને બીજા અમુક આ બાજુ છે, અમારા બધા થોડા ઘણા આવે છે, બરાબર. હાલો હવે જોઈએ ટાર્ગેટ કેટલાનો આવે છે ને એ પ્રમાણે તમને કહું ને. પેલો મેચ હારી એક જીતે કાંઈ નક્કી નહીં, બે મેચ રમવાના છે આજે. એટલે 8 ઓવરનો મેચ હતો ને ભાઈ, એ લોકોને છે ને આપણે કેટલા રન કરવાના છે ભાઈ? 67. અમારા 67નો ટાર્ગેટ આવ્યો છે ને લગભગ અત્યારે મને એમ છે રન આપણે કેટલા થઈ ગયા છે ભાઈ? 67. અમારા કેપ્ટન છે, બરાબર.
21, 21.
21 રન છે ને. અને અમારા છે ને ભાઈ આ એક વિકેટ વહી ગઈ અમારે, બરાબર. હમણાં થોડાક દિવસથી અમારા નવસાદભાઈ હતા નહીં, પણ આજે આવી ગયા, બેટિંગ સારી કરી દીધી ને હવે છે ને બહુ જરૂર પડશે ને તો મારે ઉતરવું પડશે ભાઈ. આ મારી ટીમ તો જીતાડી દેવાની છે, એમાં ખાસ અમારો ઉદલો, આ અમારો સારો બેટ્સમેન, આ બેતા બાદશાહ છે અમારા. હાલો તો જોઈએ શું થાય, બરાબર, જીતીએ કે હારીએ.
ભાવેશભાઈનું બેટિંગ આવી ગયું છે. હવે આપણે જોઈએ ભાવેશભાઈનું બેટિંગ કેવું છે.
મેચની અંદર અમારે છે ને 92 રન થયા છે ને અમે અહીંયા છે ને રમી રમીને આમ તોડી નાખ્યા, બરાબર.
થાકી ગયો.
વાત જવા દો, બરાબર. હવે આપણે કેપ્ટન ડિસાઈડ કરે બોલિંગ કીને આપવાનું છે ભાઈ આપણે.
બોલિંગ પહેલી ઓવર હું જ જાય.
કેપ્ટન એમ કે હું જ જાઉં કે કેપ્ટન
ને 5 વિકેટ લેવાની છે પહેલી ઓવરમાં, બરાબર? મેચ પૂરો એક જ ઓવરમાં.
જોઈએ હવે શું થાય, બરાબર. અને એ લોકોને પહેલો મેચ તો મેં બહુ ખરાબ રીતે એ લોકોને હરાવ્યો છે ને બીજો પણ અમે હરાવવાની ફૂલ તૈયારી અમે કરી લીધી છે કે 92 રન કરવા. અને હવે અંધારા જેવું થઈ ગયું છે અને હવે પાછી 8 જ ઓવર છે. આ મેચમાં પણ શું થાય જોઈએ. અમારા ધુલંધરુ બધા આવી ગયા જો હવે. ભાઈ ઘરે પણ પહોંચી ગયા છે ને જોશના જો બધા માટે રોટલા બનાવી નાખ્યા ને જો આજે માંડવી પણ બધા માટે હેકી નાખી. જમી લીધું બાકી છે?
તમે બસ કરો, આ અટાણે કઈ ટાઈમ આવવાનો છે કઈ?
સાચી વાત છે ભાઈ. આજ છે ને હું ક્રિકેટ રમીને આવ્યો કે કેટલા વાગે ગયા? અત્યારે જો કે આજ બહુ મોડું થઈ ગયું, 7 7:30 વાગી ગયા. બાકી 6:30 વાગે, 6 6:30 તો હું રોજ આવી જાઉં, બરોબર ને. આજે અમે બંને મેચ જીતી ગયા છે, તમને બ્લોગમાં મેં બતાવ્યું છે, બરોબર. બહુ મજા આવી ગઈ. અને આવી રીતના જ્યારે ટાઈમ મળતો હોય ને બપોરે, બપોર પછી તો હું ક્રિકેટ રમવા હોઈ જતો. જોશના વારે વખતે રાયડું નાખતી, ભાવેશ તમારે રમવું રમવું રમવું. મેં કીધું અત્યારે રમી લેવાય ભાઈ, આપણો સમય છે. સાચી વાત ને, બરાબર ને?
ના, તમારો તો સમય કોઈ દી ખૂટતો જ નથી.
હાલો તો મસ્ત મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે, તો નિરાંતે ભાઈ વ્યારું કરી લઈએ અને પછી માંડવી ખાઈ લઈએ. ને બસ આજના બ્લોગમાં પણ આટલું જ રાખીએ. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ક્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ ને જય મા મોગલ ને કાજુસને બાય બાય.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો માંડવી ખાવા.